આપણે જોઈએ છે કે ભાઈ, કોઈક વ્યક્તિ કોઈ પણ વ્યસનથી કરતો છતાં પણ એને કેન્સર જેવો રોગ થઈ જાય છે. અને શું કારણ છે? બજારમાં જે ભીંડા મળે છે એમાં એટલી હદે ઝેરી દવા હોય છે કે જો એ બજારમાં મળતા ભીંડા કોઈ ગર્ભવતી મહિલા ખાય તો એ બાળકના પેટમાંથી પણ એ દવાના અવશેષ મળે, એટલી હદે ઝેરી દવાઓ હોય છે. દ્રાક્ષ, સફરજન, આ બધા જ ફળો અને શાકભાજી, ખાસ હમણાં તો બજારમાં જે ફ્લાવર આવે છે, કોબી આવે છે, આ બધા જ શાકભાજી પાકો પણ ઝેરી દવાથી પ્રદૂષિત થયેલા હોય છે. અને એટલા માટે આપણી પાસે ખૂબ આમાં જે સારો વિકલ્પ છે. આજે અમે લોકોએ, આમ તો અમારી યુનિવર્સિટી કોઈ ભલામણ નથી, પરંતુ મેં જે વ્યક્તિગત રીતે જે ફિલ્ડમાં ફરીને ખેડૂતોના અનુભવ જોયા છે, આપણા મહામહિમ રાજ્યપાલ સાહેબને સાંભળ્યા છે, એમાં પરથી અને કદાચ મારો વ્યક્તિગત પોતાના મારા ખેતરનો અનુભવ પણ છે, જેના આધારે કહું તો હાલના સમયમાં માનવજાતને આ ઝેરી રસાયણોના દુષ્પ્રભાવથી બચાવવા માટે જો એક અને માત્ર એક રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે, કે જે ખૂબ સરળ પણ છે. બજારમાંથી રસાયણ લાવવા અને જમીન બગાડવી, અને બધા ખેડૂતોનો પણ અનુભવ છે કે જેમ વર્ષોથી લોકો રાસાયણિક ખાતર વાપરતા વાપર્યા, તો આજે એ જમીનની ઉત્પાદકતા ખૂબ ઘટી ગઈ છે. ખેડૂતો ખાતરનો ડોઝ વધારતા ગયા, વધારતા ગયા, વધારતા ગયા, જંતુનાશક રસાયણોનો પણ દર વધારતા વધારતા ગયા. હવે એ બંને લેવલે ખૂબ એમાં લિમિટ આવી ગઈ છે અને એને કારણે જમીન પણ ઉત્પાદકતા ઘટી ગઈ છે. તો આને માટે એક અને માત્ર એક રસ્તાની વાત કરીએ તો એ પ્રાકૃતિક ખેતી છે. આ પ્રાકૃતિક ખેતી એટલે આમ તો ખૂબ સરળ છે, પણ મહેનત માગી લે છે. જે ખેડૂતો ઈચ્છતા હોય કે મારે મારી જમીનની સુધારણાની સાથે સાથે ઉત્પાદન વધારવું છે, એવા લોકો અને જે જાત મહેનત કરે છે એવા માટે આ પ્રાકૃતિક ખેતી એક ખૂબ સારો વિકલ્પ છે.